બ્રાન્ચે ખેડા જિલ્લાના વસો ગામના મંદિરના પૂજારીની ધરપકડ કરી છે. આરોપી પિયુષગીરી ઉર્ફે લાલાભાઈ બળદેવગીરી ગોસ્વામીએ આદિવાસી સમાજના લગ્ન પ્રસંગના વિડીયો પર જાતિવાદી ટિપ્પણીઓ કરી હતી. ઘટનાની વિગત મુજબ, ઝઘડિયા તાલુકાના ખર્ચી ગામથી ભરૂચના નિકોરા ગામે 16મી ફેબ્રુઆરી 2024ના રોજ વસાવા સમાજનો લગ્ન પ્રસંગ યોજાયો હતો. જાન હેલિકોપ્ટરમાં ગઈ હતી. આ લગ્ન પ્રસંગનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો. બોલશે ભરૂચ પૂછશે ભરૂચ નામના ફેસબુક પેજ પર લાલાભાઈ નામના એકાઉન્ટ દ્વારા આદિવાસી સમાજ વિરુદ્ધ અપમાનજનક ટિપ્પણીઓ કરવામાં આવી હતી. આ ટિપ્પણીઓથી આદિવાસી સમાજમાં રોષ ફેલાયો હતો. સમાજના લોકોએ એકત્ર થઈને વિરોધ પ્રદર્શન કર્યું હતું અને આવેદનપત્ર પણ પાઠવ્યું હતું. ભરૂચ એસપી મયુર ચાવડાએ તાત્કાલિક કાર્યવાહીના આદેશ આપ્યા હતા. ભરૂચ સાયબર પોલીસ સ્ટેશનમાં એટ્રોસિટી અને IT act હેઠળ ગુનો નોંધવામાં આવ્યો હતો. એલસીબી પીઆઈ એમપી વાળા અને પોલીસ ઇન્સ્પેક્ટર એમ એમ રાઠોડની ટીમે ટેકનિકલ સર્વેલન્સના આધારે આરોપીને ઝડપી પાડ્યો હતો. આરોપીએ પ્રાથમિક પૂછપરછમાં અભદ્ર ટિપ્પણીઓ કરી હોવાની કબૂલાત કરી છે. તેને સાયબર પોલીસ સ્ટેશનને સોંપવામાં આવ્યો છે. આગળની કાનૂની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.